હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં આજે છો? તો સ્વાગત છે તમારું Aryan Zapda બ્લોગમાં. તો આજે અમે આવ્યા હતા એમ્સના રોડે શૂટિંગ કરવા અને મેં કીધું બે ત્રણ આપણે રીલ બનાવી લઈ. તો મેં કીધું લાવો ને ભેગા ભેગો આપણે બ્લોગે ચાલુ કરી દઈ અને જોડાયા રહેજો મારા બ્લોગમાં. એ આ તો ભાઈ ભાઈ થયા ઈ જ છે ને. તો ચાલો મિત્રો, હવે આપણા બ્લોગમાં બહુ જ મનોરંજન. શરૂ કર, શરૂ કર. રમેશભાઈ ભેગા હે ને? તો ચાલો મિત્રો, આપણે એનો ફોલો કરીએ ને. ઉભા રહ્યો ભાઈ. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ જાય અને તો જોડાયા રહ્યો, આપણે એને ભેગા થાય ને હું બ્લોગ પાછો ચાલુ કરું છું. જોડાયા રહેજો આજે. તો મિત્રો, હવે આપણે જેનો ઇંતજાર કરતા હતા એ આવી ગયા છે, તો તમે જોઈ શકો છો. શું કે મજામાં ભાઈ?
ભાઈ, કેમ છો? મજામાં?
બસ મોજ છે હો ભાઈ.
ઓકે, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય રામાભાઈ.
બ્લોગ ચાલુ કર્યો છે?
હા, બ્લોગ તો ચાલુ કરવો પડે ને, આટલી મોટી અત્યારે વાયરલ હસ્તી આવે ને બ્લોગ ચાલુ ન કરી યાર. આ માઈક આપ્યું ભાઈ.
માઈક તો દીધું. હું કેવું લાલભાઈ, ગાડી બંધ કર આપડી. અવાજ થોડો જોરથી રાખીએ.
લાલભાઈ ની ઓડી હો
ના આપડી થાર હે ના કે કઈ હે?
હા હા, એ ફોર્ચ્યુનર છે, મારા લાયક ફોર્ચ્યુનર છે મારે.
ફોર્ચ્યુનર. હા,
તો કેમ બધા મિત્રો મજામાં? આ છે આપણા લાલભાઈ, જેમના ખૂબ વાયરલ થયા છે, જેમનો વિડીયો થયો છે પંચાવન લાખ ઉપર પોઈકો છે.
હા, thank you, thank you, thank you મારા ભાઈને.
તો લાલાભાઈ, બધા વિશે તારે શું કહેવું થાય ગયો?
હા, મારે તો કહેવાનું એવું છે કે બધાને જય દ્વારકાધીશ અને બધા ભાઈઓને મિત્રોને જય દ્વારકાધીશ.
હજી નજીક રાખને જોરથી બોલ.
અને મારો વિડીયો આટલો વાયરલ થયો, અત્યારે પાંચ મિલિયન પહોંચી ગયો છે.
હા, પાંચ મિલિયન ઉપર.
અને ચાહક મિત્રોને દિલથી મારી હે ને thank you, અને ખૂબ મને સપોર્ટ કર્યો છે, આવો નવો સપોર્ટ કરજો. અને બીજું કે મારા short comedy video, stage program છે, આમાં મને સપોર્ટ કરજો અને બને એટલો શેર કરજો. અને બધા ચાહક મિત્રોને મારા દિલથી એને thank you, બરોબર?
વાહ વાહ ભાઈ, વાહ વાહ ભાઈ.
Okay, thank you.
તો બધા મિત્રોને જણાવવાનું, આ છે આપણા લાલભાઈ, મોજીલા લાલભાઈ.
હા, લાલો mojeelo,
હા, મોજીલા લાલભાઈ હે.
લાલો.
હવે એમનો એક વિડીયો તો તમે જોયો, પણ હવે એક નહીં અનેક વિડીયો આવશે. અમે અત્યારે શૂટ કરવા માટે જ નીકળ્યા છીએ. આ ભાઈ વચ્ચે અમને ચાલી લીધા છે, તો અમારે શબ્દો કઈ એને જવાબ દેવા પડ્યા છે.
પણ જોડાયેલા રહેજો. હવે છે ને અમે તમને ઘણા વિડીયો બનાવશું.
હા, સપોર્ટ કરજો અને શેર કરજો આગળ, અને બને એટલો ચાહક મિત્રોને એટલી મારી વિનંતી છે કે મને સપોર્ટ કરજો.
અને
અને જય દ્વારકાધીશ, જય રામાપીર.
ચલો મળીએ હવે આગળ ક્યાંક આવીએ કંઈક નવું. બોલી ચાલો. રેડી લાલા? મ્યુઝિક ભાઈ તાર રેડી? મસ્ત ડાન્સ કરજો લાલા. એટલે ઉભો રે, હું સ્ટાર્ટ કહું પછી. લે
હું કે લાલભાઈ, કેવી કરી રીલ?
મોજે દરિયા.
હા લાલા રેડી હે ને? હા કર સ્ટાર્ટ ભાઈ.
અને સુખનો સૂરજ ઉગાડે, તો સુખનો સૂરજ આપણે ઉગી ગયો છે.
આમ જો લાલા સ્ટાર્ટ કહું ને પેલા થોડોક હાલજે, બરોબર? પેલા ઓ લાલો હાલે ને પછી તું પ્લે કરજે. હું પેલા સ્ટાર્ટ કરી દઈશ, બરોબર? એ થોડોક હાલે એટલે તું તરત પ્લે કરી દેજે. રેડી હો લાલા? ના સ્ટાર્ટ. કુંજળી ખાઈ જાય. વાહ વાહ વાહ,
તો મિત્રો, આપણે રીલ બનાવવા આવ્યા હતા અહીંયા બીજા લોકેશન ઉપર, તો આપણે રીલ બનાવી લીધી છે અને બે ત્રણ રીલ બનાવી છે. અને રમેશભાઈ, આપણે રમેશભાઈ લાલાભાઈ અહીંયા બેઠા છે. તો હાલો આપણે રમેશભાઈ અને લાલાભાઈ આગળ જાય.
બરોબર.
હું કે રમેશભાઈ?
બસ ભાઈ રીલ ઉતારવા આવ્યા હતા આપણે લાલા મોજીલાની, તો ઉતારી છે અને એનું એડિટ ચાલુ છે, જે ઘડીકમાં એટલે થોડા ટાઈમમાં આપણા ભાઈની આઈડીમાંથી રિલીઝ થશે, તો જોવાનું ભૂલતા નહીં.
લાલો
હું કે લાલભાઈ મજા
બસ હાય મજામાં રમેશભાઈ.
કેવી મજા આવી રીલ બનાવવાની?
બહુ બહુ મજા આવી, બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો.
એમ? હા
રીલ બનાવ્યા પછી મને ખૂબ આનંદ થયો છે અને ચાહક મિત્રોને જોઈને પણ મને આનંદ થયો.
હા વાહ વાહ. તો મારી એક ફરમાઈશ છે, કેમેરામેન સામે આવી જા.
હા રમેશભાઈ,
એક ફરમાઈશ છે મારી. મેં સાંભળ્યું છે કે તમે ગીત પણ ગાઓ ઘણી વાર, બરોબર છે? અને મેં હમણાં તમને ગાતા પણ જોયા છે, તો મારે આજે ફરમાઈશ દેવી એક લાલાભાઈને, તો એ ગીત થઈ જાય ભાઈ?
હા રમેશભાઈ, હું ગીતનું એક એક મોજની વાત છે.
હા હા,
કલાકાર તરીકે તો હું ગાતો નથી, પણ એક મોજના કારણે હું એક મોજની એક તમારી ફરમાઈશ પૂરી કરું તો દોસ્ત મારો જીગર જાન લાખો માં
ના ના બરોબર છે પણ
હા,
એક, દોસ્ત મારો જીગર જાન લાખો માં એક, તારી મારી ભાઈ બંધી માનતી મતભેદ વાલા, દોસ્ત મને મળ્યો તું કાળજાની કોર, તારી મારી
વાહ મોજ વાહ, વાહ મોજ વાહ.
મારી ભાઈ બંધીમાં.
ભાઈબંધી માં રમેશ નથી મતભેદ.
નહીં નહીં,
રમેશભાઈ, તમે એક ફરમાઈશ પૂરી કરો ને યાર, તમને મોજ આવે એવી.
સો ટકા તમે અમારી ફરમાઈશ કરી છે તો અમે ગાઈ નાખી.
અરે મને પણ આનંદ આવે ને.
અમે તમારી જેમ ગાતા નથી, કાઢી નાખી એમ ને.
અરે મોજ આવે ને.
સો ટકા મારા. હો રામ લખનની જોડી બેરુડા આપણી કોઈ શકે ના તોડી, કે આપણી રામ લખનની જોડી.
હા રમેશભાઈ, રામ લક્ષ્મણની જોડી.
હા
હા રમેશભાઈ,
એ તારે જે જોઈએ લાલા એ મારે હરામ છે, દુનિયા દઉં છોડી, આર્યન આપણી રામ
હા,
લક્ષ્મણ.
લખનની જોડી. વાહ મોજ વાહ.
તો મિત્રો તમે જોયું છે, આવીને આવી મોજ કરી રહ્યા છીએ અને બસ આનંદ કરવાનો છે, બીજું તો હું હે. ઓકે રમેશભાઈ, બીજું હવે
મને ઈ નો ખબર પડી કે મને માઇકે હાથમાં પકડાઈ દીધું. તો મને પછી ખ્યાલ આવ્યો કે મારા પાસે માઇકે ત્યાં દઈ દીધું મને.
ના, એ તો મેજિક કર્યું હતું ને મેં.
હા તો ભાઈ આપણા લાલાભાઈ ને જમીન કરીને બતાવી લે ભાઈ, નીચેથી અપ.
હા, મારા ચાહક મિત્રોની ફરમાઈશ,
શરૂઆત શરૂઆત અહીંથી જ થાય.
આ જય રામાપીર. વાહ, હાચું હાચું મારા કલેજા હાચું.
હા આ છે ભાઈ આપણા મોજીલા લાલભાઈ, તેમને સપોર્ટ કરજો.
હા હા,
આ જો તમે એમને જોઈ શકો છો, એમની હાઈટ છે, આ એમની ગાડી છે, બરોબર. અમે વિડીયો શૂટ કરવા આવ્યા હતા, સપોર્ટ કરતા રહેજો.
મારા ચાહક મિત્રોને એટલી મારી દિલથી અને એક વિનંતી કે બને એટલો શેર કરજો અને મને સપોર્ટ કરજો. અને જય દ્વારકાધીશ અને જય રામાપીર.
અને બીજું કે આ આ બ્લોગ ને હવે ભાઈ હવે એન્ડ કરવો હોય ને તો, કારણ કે હવે ઘરે જવું છે, તારો બ્લોગ પૂરો થઈ ગયો તો આપણે એન્ડ કરીએ અહીંયા.
હા, તો કરી નાખીએ. હા, તો આજનો આટલો નાનો બ્લોગ બનાવીએ આપણે.
તો કાંઈ વાંધો નહીં. તો ભાઈ આપણે આ જે વિડીયો બનાવ્યો ને એ Aryan Zapda Vlog ચેનલની અંદરથી રિલીઝ થશે, તો બધા મિત્રોને કહી દો કે એ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
કરજો, હા સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને બને એટલો વિડીયોને આગળ શેર કરજો અને સપોર્ટ કરજો.
જય જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હા, તો મિત્રો મારા બ્લોગ ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને અમારા લાલાભાઈ મોજીલા લાલાને જોઈને તમને કેવો આનંદ આવ્યો એ કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય માતાજી.